નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છીએ તે જાણી લઈએ. ધારી 1385થી 1496, રાજકોટ 1411થી 1565, જામજોધપુર 1300થી 1640, જેતપુર 1168થી 1532, ધ્રાંગધ્રા 1200થી 1465, મોડાસા 1300થી 1401, અમરેલી 800થી 1585, અંજાર 1388થી 1490, જસદણ 1375થી 1528, હરસોલ 1380થી 1460, હળવદ 1360થી 1540, જોટાણા 1061થી 1461, આંબલિયાસણ 1351થી 1438, સિદ્ધપુર 1311થી 1515, કુકરવાડા 1351થી 1485, ગોઝારિયા 1360થી 1501, ઉનાવા 1200થી 1517, વિસનગર 1250થી 1521, ખાંભા 1350થી 1560, જામનગર 1300થી 1580, તળાજા 1050થી 1495, ટીટોઈ 1301થી 1350, મહુવા 900થી 1561, કાલાવડ 1285થી 1585.